Aashka Mandal, પ્રકરણ આઠ. શ્રીદેવી તેના દીવાનખંડમાં હિંચકે ઝૂલતી હતી. હિંચકાના હિલોળા સાથે તેના વાળ ઉડતા અને તેની સાડીમાં પવન ભરાતો. તેના જેવી ખુશનુમા ઓરત જડવી મુશ્કેલ હતી. હું અંદર પ્રવેશ્યો અને તેણે સ્મિત આપ્યું. અનુપ ક્યાં છે? મેં ગંભીરતાથી પૂછ્યું. અંદરના કમરામાં બધી પસ્તી કાઢીને બેઠા છે, હિંચકાની દોરીને ઝાટકો આપતા તેણે કહ્યું. શેની પસ્તી? મેં પૂછ્યું. મને શી ખબર, તું જાને અંદર, તેણે કહ્યું. બારસાખને કડે બાંધેલી દોરીનો એક છેડો તેણે ખેંચ્યો અને પગ ઉલાળ્યા. હિંચકો જોરથી હિલોળાયો. શ્રીદેવીએ પગ પર વીંટળાયેલી સાડી અને ચણિયા વચ્ચે પવન ભરાયો. તેના પગ સુંદર હતા, પણ અત્યારે મને શ્રીદેવી સાથે બેસવાની કે વાતો કરવાની ઈચ્છા ન હતી. હું ધસમસતો અંદર ગયો. અનુપ કમરાના ગાલીચા પર બેઠો હતો. કબાટ ખુલ્લું હતું. અનુપની આજુબાજુ ડાયરી અને ફાઇલોના ઢગલા પડેલા. ચશ્મા ચડાવી તે કંઈક વાંચતો અને ગણગણતો હતો. અનુપને વાંચતી વખતે ચશ્મા પહેરવા પડતા. અનુપ, હું અનુપને ભાગ્યે જ તું કહીને બોલાવતો. આમ તો નાનપણથી જ એકબીજાને આપ કહીને બોલાવવાની તાલીમ અપાતી. મારા પિતાજી પણ અમને માનથી જ બોલાવતા, પણ અત્યારે વિવેક હું ભૂલી ગયો હતો. અનુપ, મેં ફરીથી કહ્યું. તેણે ઊંચેચું. તેના ચહેરા પર થોડી ખિન્નતા હતી. તે કંઈક શોધતો હોય અને ચીજ જડતી ન હતી તેમ તેના ભવા ચડેલા હતા. અનુપ, તારી ચુંગી ક્યાં છે? મેં પૂછ્યું. કઈ ચુંગી? તેણે આશ્ચર્યથી કહ્યું. અરે, બે દિવસ પહેલાં તે કાઢી હતી તે નવી ચુંગી. કેમ, તારે શું કામ છે? જો ત્યાં પડી છે, કહી તેણે બાજુમાં પડેલા સોફાના હાથા તરફ હાથ કર્યો. સોફાના હાથા પર ગોઠવેલી એક મોટી એસ્ટ્રેમાં ચુંગી પડી હતી. હવે મારે શું પૂછવું તેની મૂંઝવણ મારા ગળામાં આવી. આ ચુંગી તું લાઇબ્રેરીમાંથી ઉઠાવી કેમ લાવ્યો? મેં પૂછ્યું. તે મારી સામે જોઈ રહ્યો. તેને મારો પ્રશ્ન સમજાયો નહીં. જોયા શું કરે છે? આ ચુંગી સખીરામના ટેબલ પર પડી હતી, તું ઉઠાવી શા માટે લાવ્યો? તું શું વાત કરે છે તે જ મને સમજાતું નથી, અનુપે કહ્યું. સીધી વાત કરું છું. આ ચુંગી મેં સખીરામના કાઉન્ટર પર જોઈ હતી. આ ચુંગી સખીરામના ટેબલ પર કેવી રીતે પણ? તું બનાવટ ન કર. હા, તું લાઇબ્રેરીમાંથી આ ચુંગી ઉઠાવીને નથી લાવ્યો? તને ખબર નથી સખીરામ પર? હું બોલ્યો અને એકાએક મને ખ્યાલ આવ્યો કે હું શું વિચારું છું. મને સમજાતું નથી તું શું કહેવા માંગે છે, તેણે ફરીથી કહ્યું. નથી સમજાતું? નથી શું સમજાતું? સખીરામ લાઇબ્રેરીમાં ઘાયલ પડ્યો હતો ત્યારે તેના ટેબલ પર ચુંગી પડી હતી. આ જ ચુંગી તું લાઇબ્રેરીમાં ભૂલીને આવ્યો હતો. તું પાગલ છે? આજે હું લાઇબ્રેરીમાં ગયો જ નથી. સખીરામને વાગ્યું છે સાંભળીને હું ત્યાં ગયો હતો. વોટ? તું લાઇબ્રેરીમાં ગયો જ નથી તો તારી ચુંગી લઈને ત્યાં કોણ આવ્યું? પણ મારી ચુંગી મારી પાસે જ હતી સિગાવલ. તારું મગજ ઠેકાણે નથી કે શું? આજકાલ તારું બોલવાનું પણ વિચિત્ર થતું જાય છે. કમાલ છે. મારી ચુંગી ત્યાં ક્યાંથી હોય? અને ધારો કે હું ભૂલીને આવ્યો હોઉં તો એ લેવા માટે જાતે શું કામ જાઉં? બે દાદરા ચડીને ઘરમાં નોકરો નથી?
હું હેબતાઈ ગયો. અનુપ આવું બેફામ જુઠ્ઠું બોલે તે મારી કલ્પનામાં આવતું ન હતું. મેં એ ચુંગી જોઈ હતી. હાથી દાંતથી મળેલી ચુંગી અનુપની હતી. તું જુઠ્ઠું બોલે છે અનુપ. મને લાગે છે કે તું મારાથી કંઈક છુપાવે છે. જરૂર કંઈક છુપાવે છે. હું રત્નસિંહને કહીશ કે મેં સખીરામના ચોપડા પાસે અનુપની ચુંગી જોઈ હતી. ભાઈ ગોડ સિગાવલ, એટલે તું શું કહેવા માંગે છે? તે મારી ચુંગી જોઈ હતી તો હું ત્યાં આવ્યો ત્યારે તે કહ્યું કેમ નહીં? તે વખતે મારું ધ્યાન સખીરામમાં હતું. મેં અનાયાસ જ ચુંગી જોઈ હતી, તારી જ ચુંગી. કમાલ છે. પણ હું તને કહું છું ને કે ચુંગી મારી અહીંયા આ જ રૂમમાં હતી, અનુપે કહ્યું. અમારા બંનેનો અવાજ એટલો મોટો થઈ ગયો હતો કે એ સાંભળીને શ્રીદેવી અંદર રૂમમાં દોડી આવી હતી. તે બારણામાં આવીને ઊભી રહી ત્યારે હું બેફામ ગુસ્સામાં હતો. અનુપ, હું તને કહું છું ને કે ચુંગી મેં જોયેલી અને એ ચુંગી અત્યારે ત્યાં નથી, અહીં તારા રૂમમાં છે. તું મહારાજા હોય તેથી શું થયું? આ વાત હકીકત છે. એ ચુંગી ત્યાંથી જેણે ઉઠાવી હશે તેણે જ સખીરામને માર્યો છે, તેમાં કોઈ જ શક નથી, કોઈ જ શક નથી. કહીને હું શ્રીદેવી આગળ થઈને બહાર નીકળ્યો. મારું મગજ ધમધમતું હતું. શ્રીદેવી હટી ગઈ. મેં તેની સામે જોયું અને માથાને ઝટકો આપીને હું બહાર નીકળી ગયો. મારે શું કરવું તે સમજાતું ન હતું. અનુપ સખીરામને શા માટે મારે એ પણ મને સૂઝતું ન હતું. અનુપ એવી આદમી ન હતો તો પછી શું હોઈ શકે? મારા કમરામાં મેં સાંજ સુધી આંટા માર્યા હતા. રત્નસિંહને કહેવાની મને ખૂબ ઈચ્છા થતી હતી, પણ મેં ઈચ્છા દબાવી રાખી હતી. સાંજે ડિનર ટેબલ પર અમે ભેગા થયા હતા. અનુપ ટેબલના મથાળે બેઠો હતો. તેની જમણી બાજુએ શ્રીદેવી બેઠી હતી ને ડાબી તરફ હું અને મારી મા બેઠા હતા. અમારા સોલિસિટર્સની પેઢીના મુખ્ય પાર્ટનર સિંઘાનિયા પણ ડિનરમાં સામેલ હતા. પિતાજીના મૃત્યુ પછી કેટલાય દસ્તાવેજો તપાસવાના હતા. તેમના વિલ પ્રમાણે બધી વ્યવસ્થા કરવાની હતી. ભોજન પીરસાતું હતું. સિંઘાનિયા, તમારું કામ કેટલે આવ્યું? મારી માએ પૂછ્યું. આમ તો બધું પતી ગયું છે, પણ થોડી અંગત મિલકત બાબત કામ બાકી છે. પોલિટિકલ એજન્ટ સાથે વાત પતી ગઈ છે. મારે કેટલીક બાબત આપને પૂછવાની હતી, પણ તેની કોઈ ઉતાવળ નથી. વળી તે બાબતમાં સખીરામ લાઇબ્રેરિયન ક્લાર્કની સાથે પણ વાતચીત કરવાની છે, પણ તેને વાગ્યું છે એટલે એક બે દિવસ પછી. સખીરામનું નામ આવતા જ બધા સહેજ ટટ્ટાર થયા. સખીરામ સાથે વાત કરવાની છે? હા, સદગત મહારાજ સાહેબે તેને કેટલાક કાગળો સાચવવા આપ્યા છે અને એક આઈવરી હોર્ન આપેલું છે. આઈવરી હોર્ન? હું આશ્ચર્યથી બોલી ઉઠ્યો. એટલે હાથીદાંતનું શણગાર માટેનું શિંગડા જેવું. કેટલીક વાર તેનો ઉપયોગ પેન, પેન્સિલ કે ટાંકણીઓ મૂકવા માટે થાય છે. સોનાની ચેઇન સાથે ઢાંકણું જડેલું આઈવરી હોર્ન. મારા પિતાના વિલમાં લખેલું છે? અનુપે પૂછ્યું. નહીં, માર્સેલસ જતા પહેલાં તેમણે મને પત્ર લખ્યો હતો અને તેમાં લખ્યું હતું કે કેટલીક વસ્તુઓ તેમણે સખીરામને સોંપી છે અને સૂચનાઓ પણ આપેલી છે. કેવડું હતું એ હોર્ન? મેં પૂછ્યું. હતું કેમ? સખીરામ પાસે હોવું જોઈએ ને, સિંઘાનિયાએ જવાબ આપ્યો.
હાથી દાંતના નાના મોટા કેટલાય સિંગ મેં જોયા હતા. એકાએક મારા મનમાં પ્રકાશ આવ્યો. મેં ટેબલ પર અનુપની પાઇપ નહીં, હાથી દાંતની ચુંગી નહીં, પણ કદાચ એ સિંગડું જોયું હશે. હું દુવિધામાં પડી ગયો. તેમાં શું છે એ તો મને ખબર નથી કુમાર સાહેબ. સખીરામને અંગે પૂછવાનું છે. તમે અત્યાર સુધી સખીરામને પૂછ્યું ન હતું? નહીં, ગઈકાલે જ મેં એને વાત કરી હતી કે મહારાજ સાહેબના એક પત્ર બાબતમાં મારે મળવાનું છે. સાચું પૂછો તો આજે અમારે લાઇબ્રેરીમાં બેસીને કામ પતાવવાનું હતું, પણ કમનસીબે. તમે તેને વાત કરી હતી ત્યારે તેની સાથે કોણ હતું? મેં પૂછ્યું. તે તો ખાસ ખ્યાલ નથી, પણ લાઇબ્રેરીની બહાર જ મેં તેને કહ્યું હતું કે તે વખતે થોડાક જણ ત્યાં બેઠેલા હતા, પણ કોણ બેઠું છે તે મેં જોયું ન હતું. સિંઘાનિયાએ જવાબ આપ્યો. મારા પિતાનો કાગળ ક્યાં છે? મારા કમરામાં જ છે. એ વાત થતી હતી ત્યાં જ પ્રીતમસિંહ દોડીને આવ્યો હતો. અમને ભોજન કરતા જોઈને તે અચકાયો. શું હતું પ્રીતમસિંહ? માફ કરજો સાહેબ, પણ ડૉક્ટર જમશેદ તમને તાત્કાલિક બોલાવે છે. હું ઝડપથી ઊભો થયો. મારી પાછળ અનુપ પણ ઊભો થયો. તેના ચહેરા પર વિજય અને ધૃણા બંને હતા. તેની પાઇપ પણ આઈવરી હોર્ન જેવી હતી. હું દોડ્યો. વોશ બેઝિન પર મેં હાથ ધોયા અને મિનિટોમાં હું હોસ્પિટલ પર પહોંચ્યો. મારી પાછળ અનુપ પણ આવ્યો હતો. હોસ્પિટલના કમરામાં સખીરામ કણસતો હતો. તેના ભયાનક પ્રકારની તાણો આવતી હતી. ડૉક્ટર જમશેદ તેનો હાથ પકડીને ઘડિયાળ જોતા હતા. આશકા, આશકા, તે બબડતો હતો, ખેંચાતો હતો. બે માં, તે બબડતો રહ્યો, ઉછળતો રહ્યો અને અમારી નજરની સામે જ તેનો જીવ ચાલ્યો ગયો. તેને ઝેર અપાયું છે, ડૉક્ટર જમશેદ સ્તબ્ધતાથી બોલ્યો. હોસ્પિટલના એક નાનકડા કમરામાં તદ્દન સ્તબ્ધતા છવાઈ હતી. ડૉક્ટર જમશેદે ઉશ્કેરાટમાં આવીને સખીરામને ઝેર અપાયું છે એ બોલીને વાતાવરણ તંગ કરી મૂક્યું હતું. નસીબ જોગે એ વખતે સખીરામના કમરામાં કેવળ ડૉક્ટર જમશેદ અને સખીરામની પત્ની જ હાજર હતા. બાકીના લોકોને બહાર કાઢવામાં આવેલા. પણ તેની પત્નીએ જમશેદના મોંમાંથી નીકળી ગયેલું એ વાક્ય સાંભળ્યું હતું અને હૃદય કકળી જાય તેવી ચીસ પાડી હતી. તેણે પાગલની માફક આક્રંદ કરતા માથું કૂટવા માંડ્યું હતું. મહા મહેનતે તેને પ્રીતમસિંહે પકડી રાખી હતી, નહીં તો ખાટલાની ઈસ પર માથું પટકીને તેણે માથું ફોડી નાખ્યું હોત. તેમને ઝેર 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 અપાયું છે? કોણે આપ્યું ઝેર? તે જોરથી બરાડી રહી. સખીરામની મા બહારથી દોડી આવી. તેની પાછળ બીજા સગાઓ પણ દોડી આવ્યા હતા. તેના શરીરમાં ઝેર થઈ ગયું છે, તમે શાંત રહો, ડૉક્ટર જમશેદ બરાડી ઉઠ્યા. ડૉક્ટર વાત પલટાવવા માંગતા હતા. જુઠ્ઠું બોલે છે નામદાર, રડતી ડુસકા લેતી સખીરામની પત્ની ભરાડી ઉઠી ને તે જ વખતે કમરામાં અનુપ પ્રવેશ્યો. અનુપ કોઈ સામાન્ય આદમી ન હતો, મહારાજા હતો. ભયાનક આક્રંદના વાતાવરણમાં પણ એક નિસહાય સ્તબ્ધતા આવી હતી. સખીરામની પત્ની તેના પતિના પગ પર ઝૂકીને રડતી હતી. તેની મા ડઘાઈને તદ્દન કોશેટો જેવી થઈને માથે હાથ મૂકીને બેસી પડી હતી.
શું થયું છે? અનુપ વધુ પૂછે તે પહેલાં ડૉક્ટર જમશેદે તેને બાજુ પર કમરાની બારી પાસે બોલાવ્યો અને પોતાની આશંકા વ્યક્ત કરી. અનુપના ચહેરા પર લોહી તરી આવ્યું. અનુપ ગુસ્સે થતો ને ત્યારે તેનો ચહેરો અજબ રીતે લાલ થઈ જતો. એટલું જ નહીં, પણ તે વખતે તે ગમે તે કરી બેસતો. મને પણ તેના ગુસ્સાની બીક લાગતી. તેના દાંત ભીડાતા, કાન પણ થઈ તંગ થઈ જતા અને ધ્રુજતો પણ ખરો. તે ધીરેથી ભયાનક અવાજે બોલ્યો, એમ હોય તો મારું ફરમાન છે. અનુપ, મારાથી બોલાઈ ગયું, પણ તે સમજ્યો નહીં. અહીં બોલવાનો અર્થ ન હતો. ઓ નો, તે બબડ્યો અને બહાર નીકળ્યો. તેણે રત્નસિંહને બોલાવીને કંઈક સૂચના આપી. એ સૂચના શું હશે તે હું કલ્પી શક્યો હતો. રત્નસિંહ તરત અંદર આવ્યો હતો. અનુપ ત્યાંથી ચાલ્યો ગયો હતો. કમરાનો હવાલો પોલીસે સંભાળી લીધો હતો. ડૉક્ટર જમશેદે પોસ્ટમોર્ટમ કરવાનો નિર્ણય લીધો હતો. સખીરામની પત્નીને ત્યાંથી બહાર લઈ જવા માટે મારે પણ પગે પડવું પડ્યું હતું. તે ભયાનક વિલાપ કરતી હતી. તેનું રુદન અસહ્ય હતું. ડૉક્ટર જમશેદે સખીરામની સારવાર કરતી નર્સને બોલાવવાનો હુકમ આપ્યો હતો. તેને આશ્ચર્ય થતું હતું કે તે ક્યાં ગઈ. મિનિટોમાં લોકોને નર્સની તલાશમાં દોડ્યા, પણ તે ક્યાંય દેખાઈ નહીં. હોસ્પિટલના બધા કમરા, pantry, operation theatre, sterilisation room, stores, office વગેરે બધી જ જગ્યાએ તપાસ કરવામાં આવી હતી, પણ નર્સ ગાયબ હતી. સ્ટાફ ક્વાર્ટર્સમાં પણ દોડતા માણસો પહોંચ્યા હતા. તેની સાથે રહેલી બીજી છોકરીને પણ ખબર ન હતી. તે સવારના રૂમ પરથી ગયા પછી પાછી આવી જ ન હતી. ડૉક્ટર જમશેદ મૂંઝાઈ ગયા. સખીરામ જે રીતે ગુજરી ગયો તે જોતા તેને સાયનાઇટ અપાયું હોય તેવી તેમને ચોક્કસ શંકા હતી. પોસ્ટમોર્ટમ જરૂરી હતું, પણ ડૉક્ટરને ખાતરી હતી કે મોત ઝેરથી જ થયેલું. બે કલાકની શોધખોળ પછી પણ નર્સ મળી નહીં. રત્નસિંહે ઝડપથી નિર્ણય લીધા અને આખા હમીરગઢ તેમજ આસપાસના વિસ્તારોમાં બંદોબસ્ત ગોઠવાયો. સખીરામના મળદાને મળદા ઘરમાં મૂકીને તેને રાખવામાં આવેલા એ કમરા પર ગાર્ડ્સ ગોઠવીને રત્નસિંહ અનુપની ઓફિસમાં આવ્યો. હું પણ તેની ઓફિસમાં પહોંચેલો. ડૉક્ટર જમશેદ પણ ત્યાં આવ્યા. તમને ખાતરી છે ડૉક્ટર? અનુપે પૂછ્યું. તેનો ગુસ્સો હજી સમ્યો ન હતો. અલબત્ત તેને ઝેર અપાયું છે દીકરા. પણ શા માટે એ મને ખબર નથી, પણ તે ઝેરથી મર્યો છે. કોઈએ તેને ઝેર ચોક્કસ આપ્યું છે. પોસ્ટમોર્ટમ કેવળ ફોર્માલિટી માટે કરવાનું છે, બાકી તેના આયોટામાં રપ્ચર થયું હશે. તે કન્વલ્ઝનથી મર્યો. મરતી વખતની પીડા પણ ભયાનક હશે, ડૉક્ટરે સમજણ આપી. પણ શા માટે? અનુપે ટેબલ પર હાથ પછાડીને કહ્યું. કોણે કર્યું એ પ્રથમ અગત્યની વાત છે, મેં વચ્ચેથી કહ્યું. નર્સ સિવાય કોઈ ન કરી શકે. તમારું શું કહેવું છે ડૉક્ટર? હમીરગઢના વડા પોલીસ વડા રત્નસિંહના ચહેરા પર ભારે ચિંતા હતી. નર્સ ક્યાં છે? અનુપે પૂછ્યું. મળતી નથી. મેં આખા પોલીસ ફોર્સને કામે લગાડ્યો છે, રત્નસિંહે કહ્યું. મતલબ એ હોસ્પિટલમાં નથી? નહીં નામદાર, રત્નસિંહને અકળામણ થતી હતી. તમારું શું માનવું છે ડૉક્ટર? એ નર્સ છે કોણ? અનુપે પૂછ્યું. ત્રીજી પેઢીની એંગ્લો ઇન્ડિયન છે. તેનું નામ છે રમોના જેકબ. તે જયપુરની છે અને તેનો બાપ જયપુરમાં કાપડની દુકાન ચલાવતો હતો. તેનો વર જયપુરની ગેઝેબો રેસ્ટોરન્ટમાં સ્ટુઅર્ડ છે, ડૉક્ટર જમશેદે કહ્યું.
અહીં તેના વર સાથે તે રહેતી નથી? નહીં, તેના વર સાથે તેને અણબનાવ છે, એટલે જ તે જયપુરથી નોકરી છોડીને અહીંયા આવી હતી. કેટલા વખતથી અહીં છે? અનુપે પૂછ્યું. બે વર્ષથી, જમશેદે જવાબ આપ્યો. પણ એ છોકરી કહીને તે અટકી ગયા. હા, શું કહેતા હતા ડૉક્ટર? નહીં નામદાર, કંઈ નહીં. મને આશ્ચર્ય થાય છે કે એ ક્યાં ગઈ હતી એ છોકરી? નામદાર, એ છોકરી સિવાય કોઈ સખીરામને ઝેર ન આપી શકે તે મારું માનવું છે. તો પછી રાહ કોની જુઓ છો? તેને પાતાળમાંથી પણ શોધી લાવો. This is horrible Ratnansinh. મારે સખીરામનો ખૂની જોઈએ છે. એ બાઈ હોય તો પણ હું દયા ખાવાનો નથી. હું તેને જીવતી દાટી દઈશ. અનુપ બોલતો હતો. તેના શબ્દે શબ્દમાં અજબનો ઉશ્કેરાટ હતો. રાજમહેલમાં જ ખૂન થાય તે એ બરદાસ્ત કરી શકતો ન હતો. ડૉક્ટર જમશેદ દુવિધા અનુભવતા હતા. મેં બંદોબસ્ત કર્યો જ છે નામદાર, તે ભાગીને દૂર નહીં નીકળી શકે. રત્નસિંહે તો કહ્યું કે તે ભાગીને દૂર નહીં નીકળી શકે, પણ રમોના જેકબ, હોસ્પિટલની નર્સ, જયપુરથી નોકરી કરવા આવેલી કરવા આવેલી એંગ્લો ઇન્ડિયન છોકરી ખરેખર દૂર નીકળી ગઈ હતી, પણ તેની ખબર ત્રણ દિવસ સુધી પડી ન હતી. સખીરામનું પોસ્ટમોર્ટમ કરવાની કોઈ જરૂર નથી એવા હુકમો અનુપે આપ્યા હતા. સખીરામની દીકરી અને દીકરાને તાબડતોબ બોલાવવામાં આવ્યા હતા. બીજા દિવસે સાંજે નીકળેલી સ્મશાન યાત્રામાં મહારાજા અનુપસિંહે એ ડોસાને કાંધે લઈને પોતાનો શોક પ્રદર્શિત કર્યો હતો. કલ્પાંત કરતા તેના કુટુંબ માટે જાત જાતની રાહતો અપાઈ હતી. મને પોતાને પણ કંઈ સૂઝતું ન હતું. મારી ભાભી શ્રીદેવી પણ ડઘાઈ ગઈ હતી. ક્યારેક રાજમહેલમાં આવો બનાવ બન્યો ન હતો. હમીરગઢના રાજવીઓનો ઇતિહાસ કલંક રહિત હતો. બ્રિટિશ કાળના અનેક રાજવીઓના મહેલમાં ખટપટો ચાલતી, સ્ત્રીઓના અપહરણ થતા, રાજાઓ ચિત્ર વિચિત્ર શોખ ધરાવતા. આમાંનું કશું હમીરગઢમાં ન હતું. મારા પિતા પણ સો ટચના સોના જેવા. અમારા રાજકારભારમાં ઓછામાં ઓછા ગુના થતા. રાજકુટુંબના સભ્યો અને પ્રજા વચ્ચે કોઈ મોટું અંતર પણ હતું નહીં. રાજની આવક પણ તાંબાની ખાણોને કારણે સારી હતી, પણ એ બધા પર સખારામના ખૂનથી બટ્ટો લાગ્યો હતો. મને તો એ બે દિવસ જાણે કે બે વર્ષ જેટલા લાગેલા. શરણસિંહનું હાડપિંજર, શ્રીદેવી પાસેથી મળેલા માંડલ રાજચિહ્નો, શરણસિંહના હાડપિંજર પરથી મળેલા રાજચિહ્નો, સખીરામ પર લાઇબ્રેરીમાં થયેલો હલ્લો, હાથીદાંતનું સિંગ, સોલિસિટર સિંગાનિયાની વાત, સખીરામનું મોત અને છેલ્લે રમુના જેકોબ નામની નર્સનું ગુમ થવું. આ બધા બનાવો એટલા ઝડપે બન્યા હતા કે જાણે વાસ્તવિક લાગતા ન હતા. જાણે હું કોઈ સ્વપ્નમાં હોઉં અને કોઈ બીજાના જીવનમાં બનેલી ઘટનાઓને વાગોળતો હોઉં તેવું જ લાગતું હતું. સખીરામની આખરી ઘડીએ તેને થયેલી વેદના, તેનો તંગ ચહેરો મને વારંવાર યાદ આવતો હતો. સખીરામ ધર્મિષ્ઠ આદમી હતો અને એટલે જ કદાચ તે બબડતો બબડતો ગુજરી ગયો હશે. તે મરતી વખતે આશકા આશકા કહીને ગુજરી ગયેલો એ શબ્દો પણ મારા મન કાનમાં ગુંજતા હતા. આરતી કર્યા પછી પણ આશકા લેવાનો રિવાજ પ્રચલિત છે, પણ મરતી વખતે કોઈને એ યાદ આવે તે મને અજુગતું લાગતું હતું. એવું એ શા માટે બોલ્યો હશે? શેની આશકા તેને લેવાની બાકી હતી? મારા મગજમાં સખીરામના એ શબ્દો ગુંજ્યા કરતા હતા.